વડોદરા શહેરમાં કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ ગૌશાળા તરફથી વૈદિક હોળીનું અભિયાન ઉઠાવવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ ગૌશાળા તરફથી વૈદિક હોળીનું અભિયાન ચલાવાઈ રહ્યું છે. વૈદિક હોળી જે પરંપરાગત થતી હતી, હાલમાં થતી હોળી મોટા ભાગે લાકડાથી થાય છે, જેથી પ્રદૂષણ વધે છે. વૈદિક હોળીમાં દેશી ગૌમાતાના ગૌકાષ્ઠ અને છાણાનો ઉપયોગ કરાય છે. એ છાણા સાથે અગિયાર જાતની સામગ્રી આપવામાં આવે છે. ગૌ માતાના છાણા ઘી સાથે ભળે છે ત્યારે ત્રીસ ટન ઓક્સિજનનું ઉત્પાદન કરે છે. આજે બીટા પ્રોપેન જેવા વાયુ ઉત્પન્ન થાય છે, જે વરસાદને મેનેજ કરવામાં લાવવામાં રિસ્પોન્સિબલ છે. અગિયાર જાતની સામગ્રીના ઉપયોગથી જર્મ્સ, બેક્ટેરિયા નાશ પામે છે. વૈદિક હોળીનું ગાયનું છાણ, ઘી, કપૂર સહિતની હવન સામગ્રીનો ઉપયોગ કરવાથી વાતાવરણમાં રહેલા હાનિકારક કીટાણુ, બેક્ટેરિયાનો નાશ થાય છે, જે સાથે વાતાવરણમાં શુદ્ધ તથા સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તદુપરાંત ગૌવંશને મદદરૂપ થઈ શકાય છે. લોકોમાં વધુથી વધુ વૈદિક હોળી કરતા થાય, જેથી ગૌમાતા બચે અને પર્યાવરણ બચે અને વૃક્ષો પણ બચે. વૈદિક હોળી કીટ સંદર્ભે કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટના અગ્રણી શ્રુતિસિંહ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. મૂલ્યવર્ધન બનાવવાનું હોવાથી ચાર હજારની કિંમત રાખવામાં આવી છે. પ્રયત્ન એવો કરાય છે કે જે તે સ્થળ ઉપર સામગ્રી પહોંચાડી અપાય છે અને ગોઠવી પણ અપાય છે.
નમસ્કાર, મારું નામ શ્રુતિ સિંહ છે. કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ ગૌશાળા તરફથી અમે વૈદિક હોળીનું અભિયાન ઉઠાવેલું છે. વૈદિક હોળી એટલે જે પરંપરાગત થતી હતી એ આજે આપણે જોઈ શકીએ છીએ કે સમાજમાં હાઈએસ્ટ હોળી જે થાય છે એ લાકડાથી થાય છે અને લાકડાથી થવાથી શહેરની અંદર, આપણા વાતાવરણની અંદર અતિશય પ્રદૂષણ થાય છે. જ્યારે વૈદિક હોળી માત્ર દેશી ગૌમાતાના ગૌકાષ્ઠ અને છાણાથી થાય છે અને એ જે છાણા છે એની સાથે અમે અગિયાર જાતની સામગ્રી આપીએ છીએ. એ સામગ્રી જે આપીએ છીએ એની પાછળનો હેતુ એ છે કે જ્યારે ગૌમાતાનું છાણ જે છે, એના છાણા છે એ ઘી સાથે ભળે છે તો એ ત્રીસ ટન ઓક્સિજનનું ઉત્પાદન કરે છે. પ્લસ આની સાથે બીટા પ્રોપેન જેવા વાયુ ઉત્પન્ન થાય છે જે વરસાદને મેનેજ કરવામાં, લાવવામાં રિસ્પોન્સિબલ છે. તો આવા અનેક પર્પઝ છે. સાથે જે અગિયાર જાતની સામગ્રી પણ આપી છે, એ સામગ્રીના ઉપયોગથી અત્યારે જે વસંત પર્વ છે અને એની અંદર જે મચ્છરનો, બેક્ટેરિયાનો ખૂબ ઉપદ્રવ થાય છે, તો આ હોળીથી એની એના તત્વોનો ઉપયોગ કરવાથી આ બધા જર્મ્સ, બેક્ટેરિયા જે છે એ નાશ પામે છે. આ અમારો પર્પઝ છે અને અમે સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે મેક્સિમમ પ્રયત્ન એવો થાય કે સમાજમાં માત્ર ને માત્ર વૈદિક હોળી થાય, જેથી ગૌમાતા બચે, પર્યાવરણ બચે અને વૃક્ષો પણ બચે. સમાજના લોકોને અમે એ જ અમારા જે આ સ્લોગન છે એની સાથે એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે મારી હોળી વૈદિક હોળી, મારું શહેર પ્રદૂષણ મુક્ત શહેર, હું એક જાગૃત નાગરિક છું, આપ પણ બનો. આવા ટોપિક સાથે અમારા જે વોલેન્ટિયર્સ છે, અમે પોતે છે, અલગ અલગ જગ્યાએ હોળી ગોઠવવા માટે જઈશું અને ત્યાં જેટલા પણ વ્યક્તિ છે એ લોકોને આનો મેસેજ આપીશું, અવેર કરીશું અને આની સાથે એ લોકોને સેલ્ફી લેવડાવીશું અને આ સેલ્ફી જે છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી બીજા લોકો સુધી પહોંચશે અને સમાજમાં એક જાગૃતતા આવે. અત્યારે આપણી ગૌશાળામાં જે ગૌવંશ છે એ બધા ટોટલી નોન પ્રોડક્ટિવ છે અને આ ગાયોનું જે ગોબર છે એ મૂલ્યવર્ધન બને એટલે અમે એકસો ને એકવીસ કિલો છાણાની સાથે અગિયાર જાતની સામગ્રી, એટલે એની અંદર ગાયનું ઘી, ઔષધિઓનું તેલ, ગુગળ, કપૂર, હવન સામગ્રી, ઘાસના પૂડા, પૂજાપો, નારિયેળ, આવી અગિયાર જાતની જે વસ્તુ છે એ આખી કીટની અંદર અમે સોસાયટી સોસાયટી સુધી પહોંચાડીએ છીએ. મૂલ્યવર્ધન બનાવવાનું છે એટલે એના માટે કિંમત તો રાખવામાં આવી છે. એની કિંમત ચાર હજાર હજાર રૂપિયા છે અને અમે પ્રયત્ન એવો કરીએ છીએ કે અમે એમને પહોંચાડી પણ આપીએ અને અમે ગોઠવી પણ આપીએ.